આજે આપણે બનાવશું મોરૈયાની ફરાળી ખીચડી. તો આપણે મોરૈયો સરસથી ધોઈને અને પલાળી લીધો છે. અડધી કલાકથી આપણે પલાળેલો હતો. એક બટેટું આપણું ઝીણું સમારેલું છે, મીઠો લીમડો છે, જીરું અને સિંગદાણા. જીરાથી આપણે આનો વઘાર કરશું. હવે આપણે આમાં મીઠો લીમડો એડ કરશું. સરસથી સતળાઈ જાય એટલે આપણે એમાં થોડી હિંગથી વઘાર કરશું. અને આપણે મરચાં અને બટેટા જે સમારેલા છે એ આમાં એડ કરી દઈશું. ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી નાખશું અને આમનામ તેલમાં સાતળવા દેવાનું છે, પાણી નથી નાખવાનું અત્યારે. થોડુંક આપણે બટેટાને ચડવા માટે નમક એડ કરશું. આપણા બટેટા એકદમ ચડવા આવ્યા છે. હવે આપણે જે સિંગના દાણા લીધા છે એ આમાં એડ કરી દઈશું. ફોતરા કાઢીને લીધા છે મેં. સિંગદાણા સરસ લાગે છે. આ રીતે આપણા બટેટામાં સરસ મજાના થઈ ગયા છે. હવે આપણે જે મોરૈયો છે, જે પલાળીને લીધો છે, એ પાણી સાથે જ આપણે આમાં એડ કરી દેવાનો છે. આપણે જેટલો મોરૈયો લીધો તો એના કરતાં આપણે 4 ગણું પાણી એડ કરવાનું છે. અમે થોડીક ઢીલી ખીચડી અમને વધારે પસંદ છે મોરૈયાની. થોડીક ઢીલી હોય ને તો જમવાની બહુ મજા આવે છે. હવે આપણે આમાં જે મસાલો એડ કરવો હોય, જો લાલ મરચું તમને પસંદ હોય તો એડ કરવાનું. અમને લાલ મરચું ગમે છે એટલે અમે લાલ મરચું પણ એડ કરશું. આપણે જેવું તીખું ખાતા હોય એ રીતે આપણે ઉપયોગ કરવાનો છે. અડધી ચમચી આપણે નમક એડ કરશું. પહેલાં આપણે નાખેલું જ છે. અને ફક્ત 5 જ મિનિટ થઈ છે. હવે આપણે ગેસ થોડોક ફૂલ કરશું અને આને આમનામ જ ઢાંકવાનું નથી, આમનામ બનવા દઈશું. તૈયાર છે આપણી મોરૈયાની સરસ મજાની ફરાળી ખીચડી. તમે પણ બનાવશો અને અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ આપજો.